પ્રિય દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું દશામાની પ્રાગટ્ય કથા અને પૂજાની સંપૂર્ણ વિધિ. પરંતુ મિત્રો, એ જાણતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં જય દશામાં અવશ્ય લખો. દોસ્તો, આપણે જાણીએ છીએ કે ગુજરાતની ભૂમિ પર અનેક શક્તિ સ્વરૂપાઓ પ્રગટ થઈ છે. તેમાં દશામા એક એવા લોકદેવી સ્વરૂપ છે જેમની ઉપાસનાને લોકો આજે પણ શ્રદ્ધાથી કરે છે. દશામાની કથા માત્ર એક શક્તિપ્રદાયિકા દેવીની કથા નથી, પણ એક એવી માં છે જે દુર્બળો માટે આશ્રય, પીડિતો માટે રક્ષા અને નારીશક્તિ માટે પ્રેરણા છે. મિત્રો, સદીઓ પહેલા વાત છે. ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં અંગરલ નામનું એક નાનું રાજ્ય હતું. ત્યાંના રાજા મહીસાગર વંશના હતા અને ખૂબ ન્યાયી અને ધર્મનિષ્ઠ રાજા ગણાતા. તેમનું નામ હતો શ્રી રાજા નંદનદેવ. રાણી સુશીલા ખૂબ જ સરળ સ્વભાવની અને ભક્તિમાં લીન સ્ત્રી હતી. આ રાજ દંપતી સંતાન માટે ઘણી તપશ્ચર્યા કરતા હતા. ઘણા વર્ષો સુધી સંતાનના યત્ન બાદ પણ તેમને કોઈ સંતાન ન મળ્યું. ત્યારે રાણી સુશીલા મહાદેવી દુર્ગામાતા પાસે તપ કરવા વનમાં ગઈ. તેમાં રાણી વ્રત કરે છે 10 દિવસ સુધી અન્નજલ ન લઈને. 10મા દિવસે રાણી સુશીલાને સ્વપ્નમાં માતા દુર્ગાએ દર્શન આપ્યા અને કહ્યું, હે ભક્તે, તું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું છે, તેથી તારા ગર્ભમાંથી મારું જ શક્તિ સ્વરૂપ પુત્રીરૂપે અવતરી રહ્યું છે. એ દશમ દિનની પૂર્તિએ જન્મ પામશે, તેથી તેનું નામ દશા રાખજે. રાણી સુશીલાના મહેલમાં જ્યારે દશામાએ જન્મ લીધો ત્યારે આખો મહેલ દિવ્ય સુગંધથી મહેકી ઉઠ્યો. આકાશમાં વીજળી ચમકી, દ્વારેથી પોતે ચાલીને દેવીજીએ પ્રવેશ કર્યો અને જેમણે માતા પિતા માટે હાથ જોડ્યા. નાનપણથી જ દશામામાં અસાધારણ શક્તિ હતી. જ્યારે બીજા બાળકો રડતા, દશામા સ્મિત કરતી. જ્યારે ગામમાં દુઃખ કે દુર્ઘટના થતી, દશામા ત્યાં જઈને દુઃખ નિવારતી. એકવાર એક નાગ બાળાને દંશી ગયો, ત્યારે દશામાએ પોતાના હાથથી સ્પર્શ કર્યો અને બાળક જીવતો થઈ ગયો. આગળ દશામા અને વાઘના યુદ્ધની કથાની વાત કરીએ તો એક દિવસ એક દુષ્ટ તાંત્રિક ભીમનાથ નામનો રાજ્યમાં ત્રાસ ફેલાવતો.
તેણે એક વાઘને પોતાની તંત્ર શક્તિથી જીવંત કરી ગામમાં છોડી દીધો. આખું ગામ ભયભીત, કોઈ વાઘ સામે જતું નહીં. રાજાએ વીર સુરવીર મોકલ્યા પણ વાઘને કોઈનો ડર ન લાગતો હતો. ત્યારે દશામાએ ગામવાસીઓથી કહ્યું, મારો વિશ્વાસ કરો, મા દુર્ગાની કૃપાથી હું તેને શમાવી શકીશ. દશામાએ એક ટુકડું લાકડું હાથમાં લઈ ભક્તિભાવે દુર્ગાસ્ત્રોત બોલતા બોલતા વાઘ સામે ગઈ. ગામના લોકો ઘરની છત પર ચડીને જોઈ રહ્યા. વાઘ દશામાને જોતા જ ગુસ્સામાં ગર્જના કરી અને દોડ્યો, પણ દશામાએ લાકડાનું ટુકડું જમીન પર પોઈંઠીને કહ્યું, મારી મા દુર્ગાના નામે તું હવે દયાળુ થઈ જા. અને ચમત્કાર થઈ ગયો. વાઘ તેની પાસે આવીને બાળકની જેમ બેસી ગયો. લોકો દશામાની વંદના કરવા લાગ્યા. એ દિવસે પછી ગામના બાળકો ખેલવાડ કરતા ત્યારે વાઘ પણ સાથે રમતો. આગળ દશામાનું વિવાહની વાત કરીએ તો દશામા હવે યુવાનીમાં પ્રવેશી. અનેક રાજકુમારો તેમના લગ્ન માટે રુચિ બતાવતા, પણ દશામાના પિતા તેને સમજાવીને ભક્ત ચંદ્રાવતેના પુત્ર શાક્રદેવ સાથે તેમનો વિવાહ નક્કી કર્યો. શાક્રદેવ યથાર્થ સાચો યોદ્ધા અને વિદ્વાન તો હતો, પણ તેને અભિમાન હતો કે સ્ત્રીઓથી પુરુષ ઉન્નત છે. દશામાએ આ વાત સાંભળી તો મનમાં વિચાર્યું, મારે શક્તિ સાથે સમજાવવું પડશે કે સ્ત્રી પણ શક્તિરૂપ છે. લગ્ન પછી દશામા પોતાના ફરજ નિભાવતી, પરંતુ પતિ વારંવાર કહે, તું મારી પત્ની છે, તું ઘરમાં રહીને મારા કાજે સેવા કરવી જોઈએ. દશામાએ હસીને જવાબ આપ્યો, હું તારી પત્ની છું, પણ એક શક્તિ રૂપ પણ છું. એક દિવસ શાક્રદેવ ગુસ્સે થયો અને દશામાને મૈયા ઘેર મોકલી દીધી. કહ્યું, જ હવેથી તું મારી ઘરમાં પ્રવેશ ન કરીશ. દશામા શાંત રહી અને કહ્યું, હું જઈ રહી છું, પણ એક દિવસ જ્યારે તું મુશ્કેલીમાં આવશે ત્યારે હું જ તારી રક્ષા કરવા આવું છું. મિત્રો, આગળ દશામાનો શક્તિ સ્વરૂપ અવતારની વાત કરીએ તો શાક્રદેવ એક યુદ્ધ માટે ગયો હતો. ત્યાં શત્રુઓએ તાંત્રિક ભીમનાથની મદદથી હિમાલય પરથી આગ વરસાવવાનું સાધન તૈયાર કર્યું હતું. આખું શાક્રદેવનું સૈન્ય નાશ પામવા લાગ્યું. શાક્રદેવ અસહાય થયો. તેણે પોતાના ભૂલની ક્ષમા માગી અને દશામાનું સ્મરણ કર્યું. ત્યારે જ ભયંકર આકાશમાં ચમકારો થયો. 10 હાથવાળી એક દેવી રથમાં વિરાજમાન થઈને પ્રગટ થઈ. એક હાથમાં ત્રિશૂલ, બીજામાં તલવાર, ત્રીજામાં ધનુષ્ય, ચોથામાં શંખ. એમ દશા હાથો ભીની શસ્ત્રોથી શોભી રહ્યા હતા. દશામાએ સેનાને બચાવી.
ભીમનાથને ભગાડી નાખ્યો. શાક્રદેવ પોતે ઝૂકીને માફી માગવા લાગ્યો. દશામાએ કહ્યું, પત્ની નમ્ર હોય એ સાચું છે, પણ પતિને સાચો માર્ગ બતાવવી એ પણ સ્ત્રીની ફરજ છે. મિત્રો, કહેવાય છે કે આ ઘટનાથી સમગ્ર રાજ્યમાં દશામાનો મહાત્મ્ય ફેલાયો. લોકો તેમના નામે વ્રત કરવા લાગ્યા. દશામાએ અંતે પોતાનું દૈવી સ્વરૂપ સ્વીકાર્યું અને કહ્યું, હવે હું મનુષ્ય સ્વરૂપ ત્યજીને દેવી સ્વરૂપે અહીં રહીશ. હું જ્યારે જ્યારે લોકો ભક્તિથી મારી પૂજા કરશે ત્યારે ત્યારે હું ઉપસ્થિત રહીશ. એ સમયે દશામાએ 10 દિવસનું વ્રત ઉજવવા કહ્યું, જેમાં સ્ત્રીઓ લાલપીળા કપડાં પહેરીને ગરબા ગાય અને દશામાના પાટા પૂજે. હવે મિત્રો, દશામાનું પાટા અને વ્રત કથા પરંપરાની વાત કરીએ તો દશામાના પાટા એવી માટીથી બનાવાય છે જેમાં પવિત્રતા હોય. ધારિયાવાડા કે કચ્છથી માં દશાની પાટા ઉપર દશામુખ દર્શાવાતા હોય છે. ઘણા વિસ્તારોમાં પાટા બનાવીને ધારા, ફૂલ, કાઠલા અને પ્રસાદ સાથે દશામાનું પૂજન થાય છે. દશામાના વ્રતની ખાસ વાત એ છે કે તે કોઈ પણ જાત ધર્મ માટે માન્ય છે. કોઈ પણ માણસ, સ્ત્રી કે પુરુષ, આ વ્રત રાખી શકે છે. માતાનું વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે.
મિત્રો, દશામાની પ્રાગટ્ય
કથા માત્ર દેવીની કથા નથી, એ છે નારી શક્તિની ઓળખ. એ છે એક સ્ત્રી કેવી રીતે પોતાના ધર્મ, શક્તિ અને ભક્તિથી દુનિયાને બદલી શકે છે. દશામાએ બતાવ્યું કે શક્તિ ઝૂકી પણ શકે, પણ જો ચિંતન ન સમજાય તો એ જ શક્તિ ત્રાટકીને રક્ષા પણ કરી શકે. મિત્રો, દશામા આજે લાખો ભક્તોના દિલમાં વસે છે. નવરાત્રિ, શ્રાવણ માસ અને દશામાના વ્રતદિનોએ ગુજરાતમાં, રાજસ્થાનમાં અને દેશના અનેક સ્થળોએ દશામાના પાટા સ્થાપીને માતાને પૂજવામાં આવે છે. દશામા એ ગુજરાત અને દીવમાં પૂજાતી દેવી છે, જે માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશામાનું વ્રત અને પૂજા મુખ્યત્વે પરિવારની સમૃદ્ધિ, સુખશાંતિ અને સારા નસીબ માટે કરવામાં આવે છે. દશામા ઊંટ કે સાંઢણી પર સવારી કરતા હોવાનું દર્શાવાય છે, જે શક્તિ અને દિવ્યતાનું પ્રતીક છે. મિત્રો, અહીં અમે દશામાની પૂજા વિધિનું સંક્ષિપ્ત વર્ણન આપેલું છે, જેમાં ઊંટની સવારીનો પૂજામાં પરોક્ષ રીતે સમાવેશ થઈ શકે છે, કારણ કે તે દશામાનું પ્રતીક છે.
દશામાનું વ્રત સામાન્ય રીતે અષાઢ માસની અમાવસ્યાથી શરૂ થાય છે, જો કે ચૈત્ર માસમાં પણ કેટલાક ભક્તો આ વ્રત પાળે છે. આ વ્રત 10 દિવસ સુધી ચાલે છે. પૂજાની તૈયારી કેવી રીતે કરવી? તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરમાં પૂજા માટે શુદ્ધ સ્થળ પસંદ કરો. આ સ્થળે માટીની સાંઢણી, ઊંટનું પ્રતીક અને દશામા તથા ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. પૂજાની સામગ્રીમાં ધૂપ, દીવો, ફૂલ, કુમકુમ, હળદર, ચંદન, પ્રસાદ, ખીર, લાડુ, ફળ, કાચો કપાસનો દોરો, 10 ગાંઠોવાળો, પીપળાના પાંદડા અને પાણીનો લોટો. હવે પૂજાની વિધિ. ગણેશ પૂજન. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો, કારણ કે તેઓ વિઘ્નહર્તા છે. દશામાને ઊંટ પર સવારી કરતા ધ્યાનમાં રાખી તેમનું આવાહન કરો. મંત્ર: દશામા માતંભ્યો નમઃ, ઓમ મંગલમ દશામાત મંગલમ. જો શક્ય હોય તો પંડિતની સલાહ લો. કાચા દોરાની ગાંઠો મારવી. સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા કપાસના 10 તાર લઈ તેમાં 10 ગાંઠો બાંધે, હળદરથી રંગ આપે અને આ દોરાને ગળામાં પહેરે અથવા પૂજામાં રાખો. પીપળાના વૃક્ષ, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ, ની પૂજા કરો. આ દોરા સાથે પીપળાની પ્રદક્ષિણા કરો અને દશામાની આરતી ગાઓ. દશામાની કથા, જેમાં નળદમયંતીની વાર્તા અથવા દશામાની મહિમાનું વર્ણન હોય, શ્રદ્ધાપૂર્વક સાંભળો અથવા વાંચો. ત્યારબાદ દશામાની આરતી કરો, જેમ કે જય જય દશામા માતા, અને પ્રસાદ વહેંચો. મિત્રો, વ્રતના પાલનની વાત કરીએ તો વ્રત દરમિયાન દરરોજ સવારે સ્નાન, ધૂપ, દીવો અને કથા વાંચન કરો. ભક્તો દિવસમાં એકવાર જ ભોજન લે છે અને 10 દિવસ સુધી ઉપવાસનું પાલન કરે છે. ઘરના દરવાજા પર હળદર અને કુમકુમના નિશાન લગાવો, જેથી સકારાત્મક ઉર્જા આવે. અંતમાં વિસર્જનની વાત કરીએ તો 10 દિવસ પછી દશામાની મૂર્તિ અને સાંઢણીનું વિસર્જન નદી અથવા પવિત્ર સ્થળે ધાર્મિક વિધિથી કરવામાં આવે છે. હવે ઊંટની સવારીનું મહત્વની વાત કરીએ તો દશામાં ઊંટ અથવા સાંઢણી પર સવાર હોવાનું દર્શાવાય છે, જે શક્તિ, સ્થિરતા અને દિવ્ય સફરનું પ્રતીક છે. પૂજામાં માટીની સાંઢણીની સ્થાપના આ પ્રતીકને મૂર્ત સ્વરૂપ આપે છે. ભક્તો માને છે કે દશામાની ઊંટ પરની સવારી તેમના ભક્તોના દુઃખોને દૂર કરી તેમને સુખ અને સમૃદ્ધિ તરફ લઈ જાય છે. મિત્રો, પૂજા દરમિયાન શ્રદ્ધા અને ભક્તિ સૌથી મહત્વની છે.
જો શક્ય હોય તો સ્થાનિક પંડિતની સલાહ લઈ મુહૂર્ત અને વિધિનું ચોક્કસ પાલન કરો. દશામાની કથા અને આરતીનું ગુજરાતીમાં વાંચન કરવું શ્રેષ્ઠ ફળ આપે છે, કારણ કે તે ભક્તિનો ભાવ વધારે છે. તો મિત્રો, આ હતી દશામાના પ્રાગટ્યની સંપૂર્ણ કથા અને પૂજા વિધિ. જો મિત્રો, તમને વિડીયોની માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક મિત્ર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય દશામા.